નમસ્કાર ભક્તો, આજે બનાવવાના છીએ મકાઈના લોટનું ખીચું. કારણ છે કે ઘણીવાર એવું બને કે સવારમાં સાડા દસ અગિયાર વાગે આપણે જમ્યા હોઈએ અને બપોર વચ્ચે સૂતા ફરીવાર પાછા ઉઠ્યા તો ચારેક વાગે ભૂખ લાગે અને એ ભૂખ છે અસહ્ય હોય અને એ વખતે પછી અલગ અલગ રસ્તાઓ બધા અપનાવતા હોય છે. કોઈ સિંગ ચણા ખાઈને ટાઈમપાસ કરી લેતા હોય છે, કારણ કે સાંજનું ભોજન બનવાને હજી વાર હોય છે. પણ ચાર વાગ્યાનો સુગમ અને સરળ નાસ્તો જો બનાવવો હોય તો ઇઝીલી ઘણા બધા નાસ્તા મધ્યે મને એક સૌથી ગમતી આ વસ્તુ છે મકાઈના લોટનું ખીચું, કે જે પચવામાં પણ બહુ સરળ છે, બહુ હેવી પણ ન લાગે, એકદમ હેલ્ધી અને છતાં પણ સ્વાદિષ્ટ. અને હા, બહારના અનહેલ્ધી નાસ્તાઓ ખાવા કરતાં જો ઘરે જ આપણે નાસ્તો બનાવીને તૈયાર કરીએ તો બાળકો પણ તંદુરસ્ત રહેશે અને આપણી સ્વાસ્થ્ય, આપણી હેલ્થ પણ જળવાશે. તો બસ આપણો એ જ પ્રયાસ છે. આવો સાત્વિક રેસીપીની આપણે આ વિડીયો સિરીઝની અંદર આજના દિવસે શીખીએ મકાઈના લોટનું ખીચું, કે જે અમે સંતો કંઈક અલગ રીતે અને અલગ પદ્ધતિથી બનાવતા હોઈએ છીએ. નમસ્કાર ભક્તો, બહુ ઓછા મસાલાઓ અને શાકભાજી સાથે આપણે આ તૈયાર કરવાની છે રેસીપી. મકાઈના ખીચાની અંદર એને તીખું ને તમતમતું કરવા માટે આપણે એક મરચું સૂકું લઈએ છીએ, બાદિયાનું ફૂલ અડધું લઈએ છીએ, દસ પંદર વીસ દાણા મરીના કાળા મરી લઈએ છીએ, એક લાલ મરચું જે ઓછું તીખું હોય છે, સુરતી તીખી મરચી છે એ ત્રણની સંખ્યામાં લઉં છું, આદુનો ટુકડો છે એનો પણ ઝાયકો સારો આવશે, લીંબુ ખટાશ માટે જરૂરી છે, અડધું ફાડું એ લઈએ છીએ, લીમડાના પાન છે એનો સ્મેલ એની સુગંધ સારી આવશે એ લઈએ છીએ, અને ઉપરથી સરસ મજાના ધાણા આપણે ભભરાવીશું. અને મકાઈનો લોટ છે એની માત્રા જો આપણે પરફેક્ટ રીતે જોવી હોય તો એક વ્યક્તિ દીઠ એક ટેબલ સ્પૂન, એક ચમચી જે હોય એ ત્રણની માત્રામાં આપણે લેવાની છે. ખાસ કરીને ભૂલશો નહીં, એક વ્યક્તિ દીઠ ત્રણ ચમચી મકાઈનું ખીચું એ ઇનફ થઈ રહેશે. આપણે હાલ બે વ્યક્તિ માટે બનાવીએ છીએ તો છ ચમચી લોટની જરૂર પડશે. ભક્તો, પેનની અંદર ખડા મસાલાઓને આપણે રોસ્ટ કરી લેવાના છે. ગરમ થશે ને એટલે એનો ઝાયકો છે ખુલશે અને એની સ્મેલ છે એ સુગંધ છે બહાર આવશે. એટલે સારી રીતે રોસ્ટ કરીને પછી એને ખાંડણીમાં ખાંડી લઈએ. ગરમ પાણી કરવા માટે મૂક્યું છે. એનું માપ અને માત્રા ખાસ તો સમજવા જેવી છે. એક વાટકો લોટ જો ટોટલ થયો છે તો બે વાટકા પાણી જોશે, મતલબ કે ડબલ પાણી આપણે જોશે. તો હાલ આપણે એક વાટકો લોટ થયો છે તો ડબલ બે વાટકા પાણી ગરમ કરવા માટે મૂક્યું છે, જેમાં ગેસની ફ્લેમ ધીમી રાખશું તો ધીમા તાપે જ્યાં સુધી આપણે લોટને પકાવીશું ત્યાં સુધીમાં પાણી ઉકળી જશે, એટલે પાણી ઓછું પણ નહીં થાય અને આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે ઉકળતું પાણી આપણને મળી રહેશે.
ભક્તો, તમને પ્રશ્ન થશે કે સ્વામી તીખી વસ્તુ આટલી બધી શા માટે લીધી? કાળા મરી આપણે નાખીએ છીએ, લીલું મરચું નાખીએ છીએ, સુરતી તીખી મરચી લીધી છે, લાલ મરચું સૂકું અને લીલું બંને લીધું છે, આદું નાખવાના છીએ. કારણ છે આપણે લોટ ખાઈએ છીએ બાફેલો એવું ન લાગવું જોઈએ, ખીચું ખાઈએ છીએ એવું લાગવું જોઈએ. જો ભક્તો, બાફેલો લોટ અને ખીચું બંનેમાં ડિફરન્સ એ જ છે. ખીચું ખાધા પછી આમ આમ ઝાયકો ન આવે, તીખું ન લાગે, પાણી પીવાની ઈચ્છા ન થાય તો ખીચાનો કોઈ મતલબ નથી. એટલે ખીચું એ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગશે અને થોડુંક આમ ચિસ્કારો બોલાવશે તો ખીચું છે એ ખરેખર બહુ સારું લાગશે. એટલે જેટલા વાના કયા છે એ પ્રમાણે અવશ્ય નાખજો. શિયાળામાં બનાવતા હોય તો આપણે જે અજમો પણ એડ કરી શકીએ છીએ. મૂળ તો બધા મસાલા છે એની ફ્રેગ્રન્સ, સુગંધ એ આપણે લેવાની છે અને એનો ઝાયકો ટેસ્ટ લેવાનો છે. તો આવો આપણે મસાલાને કૂટી લઈએ, ખડા મસાલાને, અને પછી આપણે વિધિને આગળ વધારીએ. ભક્તો, ઉકળતું પાણી છે એની અંદર આપણે આ જે કૂટેલો મસાલો છે એ નાખી દઈએ છીએ. મસાલા નાખ્યા પછી આપણા જે કટિંગ કરેલા લીલા લાલ મરચાં છે એને પણ ઉકળતા પાણીમાં નાખી દઈએ છીએ અને આદું છે એ પણ આપણે એની જોડે જ નાખી દઈએ છીએ. શાકભાજી ઉકળશે એટલે એનો ફ્લેવર છોડી દેશે અને જે ધાણા આપણે લીધા છે એના દાંડલા થોડાક છે એ બી ઉકળતા પાણીમાં નાખી દઈએ છીએ. અને હા, હવે આ બાજુ લોટને આપણે શેકવાનો છે. લોટને આપણે પાણીમાં ઉકાળતો નથી નાખવાનો. અમે સંતો થોડીક અલગ રીતે બનાવતા હોઈએ છીએ, એ પદ્ધતિ તમને દેખાડું છું. લોટને હવે આપણે શેકી લઈશું તેલની અંદર અને પછી આપણે પાણી છે એ લોટમાં નાખીશું, નહીં કે લોટને પાણીમાં નાખીશું. બે ચમચી આપણે તેલ લીધું છે, બેથી ત્રણ ચમચી તેલ લેજો અને તેલ ગરમ થાય એટલે આપણે લોટને અંદર નાખી દઈએ છીએ. મૂળ તો લોટને આપણે શેકવાનો છે. પહેલાં લોટ શેકાશે તેલની અંદર અને પછી લોટ બફાશે પાણી નાખીએ એટલે એટલે કાચો રહેવાની શક્યતા જરા પણ નહીં રહે. મૂળ પ્રોસેસ આપણી આ છે. જનરલી જે ખીચું બને છે પરંપરાગત, એમાં સીધો જ લોટને આપણે ઉકળતા પાણીમાં નાખી દેતા હોઈએ છીએ અને અમે સંતો લોટને થોડો પહેલાં શેકીએ છીએ. તમે પણ ટ્રાય કરજો આવી રીતે, ખરેખર ખૂબ જ છૂટું છૂટું અને એકદમ ખુલ્લું ખુલ્લું છે ખીચું તૈયાર થશે. ભક્તો, આ બાજુ મસાલો નાખેલું જે પાણી છે એ ઉકળી રહ્યું છે અને અહીંયા આપણે એકદમ ધીમા તાપે લોટને પકાવી રહ્યા છીએ. એકથી બે મિનિટનો ટાઈમ લેજો પકાવવા માટે. ધીમા તાપે પકાવીશું તો લોટ સારો પાકશે અને ખીચું છે એ ટેસ્ટી બનશે.
ભક્તો, એકથી બે મિનિટનો ટાઈમ થયો છે અને હવે લોટ આપણો જો થોડો થોડો પાકી ગયો એવું લાગે છે. આ સ્ટેજ ઉપર આપણે લીમડો જે છે એ નાખી દઈએ છીએ. આમાં લીમડો છે એ પોતાનું ગરમ થશે એટલે એની સ્મેલ છોડશે, જે આપણે જોઈએ છે. એટલે આપણે એને લોટ ભેગો નાખીએ છીએ. અને હવે લોટ એટલો તૈયાર થઈ ગયો છે કે આપણે પાણી નાખી શકીએ છીએ. પાણી નાખતી વેળે ધ્યાન રાખજો, દાઝો નહીં, કારણ કે પહેલી વાર પાણી નાખશો એટલે ઉફાણ આવશે, ઉછળશે પાણી. ગેસની ફ્લેમ હજી પણ ધીમી જ છે અને પાણી આપણે નાખીએ છીએ. ભક્તો, જ્યારે તમે પાણી નાખશો એટલે મસાલા છે એ બહુ સ્ટ્રોંગ હશે, એટલે એની સ્મેલ બહુ હાઈ આવશે, એટલે છીંક આવવાની કે ઉધરસ આવવાની શક્યતા રહેશે. થોડુંક જાળવજો અને પાણી વધુ નાખી દેવાનું છે. માપીને આપણે પાણી લઈએ છીએ તો ડરવાની કોઈ ચિંતા નથી. તો જો અત્યારે ફરીવાર ધીમા તાપે આપણે પકાવી રહ્યા છીએ. ઓલમોસ્ટ ખીચું બનીને તૈયાર છે. બસ હવે નમક થોડુંક આપણે નાખી દઈએ અને લીંબુ નાખી દઈએ. બસ સ્વાદ અનુસાર નમક નાખજો. તમે સેંધા નમક પણ નાખી શકો છો, એનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. અને લીંબુ આપણે હવે નાખી દઈએ છીએ. પાણી શોષાય જાય ત્યાં સુધી આપણે પકાવવાનું છે, બહુ ઝાઝું પકાવશો નહીં, જરૂર નથી. ખાસ કરીને ભક્તો, ગેસની ફ્લેમ બંધ કરી અને પછી એક મિનિટનો ટાઈમ આપજો, એને વાસણની અંદર ચલાવતા રહેજો, એટલે ઇનફ માત્રામાં એ ઘાટું થઈ જશે.